જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay online ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગયા વિડીયોમાં આપણે ભૂલ સુધારણા ચેપ્ટરમાં કાચા સરવૈયાને અસર કર ન કરતી ભૂલો, કાચા સરવૈયા પર અસર ન કરતી ભૂલો વિશે વિસ્તૃતમાં માહિતી મેળવી હતી, જેમાં આપણે વિસરચૂક જોયું હતું ને સિદ્ધાંતની ભૂલ જોયું હતું. હવે આજે આપણે ખોટા ખાતે લખવાની ભૂલ, મૂળ ચોપડો લખતી વખતે થયેલી ભૂલ અને ભરપાઈ ચૂકની ભૂલ, આ ત્રણ ભૂલો વિશે વિસ્તૃતમાં માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં આપણે કાલનું થોડુંક રિવિઝન કરી લઈએ. તો વિસરચૂકની ભૂલમાં આપણે બે પ્રકારની ભૂલો જોઈ હતી, જેમાં પહેલો પ્રકાર હતો કે જેની આમનોંધ કરવાની જ બાકી રહી ગઈ હોય, જેની આમનોંધ કરવાની જ બાકી રહી ગઈ હોય તે ભૂલ વિશે આપણે માહિતી મેળવી હતી. ત્યારબાદ આપણે આમનોંધ તો સાચી થઈ ગઈ હોય પરંતુ તેની ખતવણી કરવામાં ભૂલ થઈ ગઈ હોય એના વિશે પણ આપણે માહિતી મેળવી હતી. ત્યારબાદ આપણે સિદ્ધાંતની ભૂલ જોઈ હતી. સિદ્ધાંતની ભૂલ એટલે કે કોઈ પણ હિસાબ કરતી વખતે, કાચું સરવૈયું, આમ નોંધ કે ખતવણી કરતી વખતે, ખાતા બનાવતી વખતે આપણે કોઈ નિયમનો ભંગ કર્યો, કોઈ નિયમ કે સિદ્ધાંતની ચૂક થઈ ગઈ હોય, ભૂલ થઈ ગઈ હોય, ખોટો નિયમ લાગુ પડી ગયો હોય ત્યારે આ પ્રકારની ભૂલ થાય છે. તો આ પ્રકારની ભૂલ પણ સુધારવી ખૂબ જરૂરી છે. તો આ બંને ભૂલો વિશે તમે એ સરસ રીતે ગયા વિડીયોમાં સમજ્યા હતા. હવે આજે આપણે ત્રીજા પ્રકારની ભૂલ વિશે માહિતી મેળવીશું અને એનું નામ છે ખોટા ખાતે લખવાની ભૂલ. ખોટા ખાતે લખવાની ભૂલ. તો આ પ્રકારની ભૂલમાં આ પ્રકારની ભૂલમાં એક ખાતું ઉધાર કે જમા કરવાને બદલે બીજું ખાતું ઉધાર કે જમા થયેલું હોય છે. રકમ સાચી હોય છે, સાચી રકમથી જ ઉધાર કે જમા કરેલું હોય છે, પરંતુ એક જ એક ખાતાની જગ્યાએ બીજા ખાતામાં આ ભૂલ થઈ ગઈ હોય છે. દાખલા તરીકે આપણે એનું એક એક્ઝામ્પલ લઈએ તો ઈવા પાસેથી મળેલ એક હજાર રૂપિયા ભૂલથી રિયા ખાતે જમા થઈ ગયા છે. મળ્યા કોની પાસે છે? ઈવા પાસેથી. અને આપણે જમા કોના ખાતામાં કર્યા છે? તો રિયા ખા રિયાના ખાતામાં જમા કરવામાં આવ્યા છે. તો હવે આ વ્યવહારની ભૂલ સુધારણા નોંધ કઈ રીતે થાય તે આપણે જોઈએ. તો ઈવા પાસેથી મળેલા છે આપને એક હજાર રૂપિયા. ઈવા પાસેથી એક હજાર રૂપિયા મળ્યા છે. તો હવે જો ઈવા પાસેથી મળ્યા હોય તો એની સાચી નોંધ થાય, રોકડ આવે છે એટલે રોકડ ખાતે ઉધાર, તે ઈવા ખાતે જમા. રોકડ ખાતે ઉધાર એક હજાર રૂપિયા, ઈવા ખાતે જમા એક હજાર રૂપિયા, આ નોંધ થાય. હવે ભૂલથી કઈ નોંધ કરવામાં આવી છે? તો રોકડ ખાતે ઉધાર એક હજાર કર્યા છે બરાબર, પરંતુ રિયા ખાતે જમા કર્યા છે, જ્યાં ખરેખર ઈવા ખાતે જમા થવા જોઈએ એની જગ્યાએ રિયાના ખાતામાં જમા થઈ ગયા છે. તો આવી વખતે આપણે ભૂલ સુધારણા નોંધ કઈ રીતે કરશું?
તો આવી વખતે સૌથી પહેલાં રિયા ખાતે જે ભૂલથી જમા થઈ ગયા છે હજાર રૂપિયા, તો એને ઉધારી દેશું આપણે. એટલે રિયા ખાતે આપણે ઉધાર કરશું. અને કોના ખાતામાં ખરેખર જમા કરવા હતા? તો ઈવાના ખાતામાં. તો આપણે લખશું કે તે ઈવા ખાતે જમા એક હજાર રૂપિયા. બાબત જેમાં લખશું કે ઈવા પાસેથી મળેલ રકમ ભૂલથી રિયા ખાતે જમા થઈ તેની ભૂલ સુધારણા નોંધ. ટૂંકમાં અહીંયા કને ઈવા ખાતે જમા કરવા હતા અને રિયા ખાતે જમા થઈ ગયા, તો હવે આપણે રિયાનું ખાતું તેટલી જ રકમથી ઉધારી દેશું અને ઈવાનું ખાતામાં જમા કરી દેશું. સમજાઈ ગયું હશે તમને વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણે આગળ વધીએ કે પછી ચોથા પ્રકારની ભૂલ આવે છે મૂળ ચોપડો લખતી વખતે થયેલી ભૂલ. મૂળ ચોપડો લખતી વખતે થયેલી ભૂલ, તો એની અંદર કઈ રીતે હોય છે એ આપણે જોઈએ. તો હિસાબો લખતી વખતે આમ નોંધના ચોપડામાં ઓછી કે વધુ રકમ નોંધાય, અથવા તો જો એ કાં તો ઓછી કે વધુ રકમ નોંધાય, અથવા તો ખોટી પેટા નોંધમાં તો તે ખોટી પેટા નોંધમાં તેની નોંધ થાય, તો તે ભૂલને કેવી કહેવાય કે મૂળ ચોપડો લખતા થયેલી ભૂલ કહેવાય. કાં તો ઓછી કે વધુ રકમ નોંધાય, હજારની જગ્યાએ અગિયારસો નોંધાઈ જાય અથવા તો અગિયારસોની જગ્યાએ અગિયાર રૂપિયા નોંધાઈ જાય, આવી ભૂલ ઘણી વખત થતી હોય છે. અથવા તો જ્યારે ખોટી પેટા નોંધમાં એની નોંધ થઈ જાય તો આને મૂળ ચોપડો લખવામાં થયેલી ભૂલ કહેવામાં આવે છે. તો સૌથી પહેલાં આપણે એમાં વ્યવહાર સાચા ચોપડામાં ઓછી કે વધુ રકમથી નોંધાય, વ્યવહાર સાચા ચોપડામાં ઓછી કે વધુ રકમથી નોંધાય તેની માહિતી મેળવીએ. તો એમાં આપણે ઉદાહરણ દ્વારા વધુ સારી રીતે સમજી શકીશું. તેમાં પેલું ઉદાહરણ આપને આપેલું છે કે શાહિદને વેચેલ માલ રૂપિયા પાંચસોની નોંધ ભૂલથી પચાસ રૂપિયાથી થઈ ગઈ છે. પાંચસો રૂપિયાની માલ હતો, આપણે નોંધ ભૂલથી કેટલાની કરી નાખી? પચાસની. પાંચસોની જગ્યાએ પચાસની નોંધ થઈ ગઈ. તો હવે આને આપણે ભૂલ સુધારણા કઈ રીતે કરશું તો તેનું આપણે જોઈ લઈએ. તો શાહિદને વેચેલ માલ, શાહિદને આપણે કેટલો માલ વેચ્યો છે? પાંચસો રૂપિયાનો. તો એની સાચી નોંધ શું થાય? તો શાહિદ ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા. શાહિદને આપણે માલ વેચ્યો છે પાંચસોનો, શાહિદ ખાતે ઉધાર પાંચસો, વેચાણ ખાતે જમા પાંચસો. ભૂલ આપણે શું કરી છે? જો આમ નોંધ સાચી જ કરવામાં આવી છે, ખતવણી એ સાચી કરવામાં આવી હશે, માત્ર રકમની ભૂલ છે. એટલે શાહિદ ખાતે ઉધાર અહીંયા કાને પાંચસો છે અને વેચાણ ખાતે ઉધાર, બાકી અહીંયા કાને આમ નોંધ સાચી જ કરવામાં આવી છે. તો હવે ભૂલ થઈ ગઈ, કેટલી ભૂલ થઈ? તો પાંચસોમાંથી પચાસ જાય, કેટલાની ભૂલ થઈ રકમની? ચારસો ને પચાસ રૂપિયા રકમની ભૂલ થઈ. તો એને કઈ રીતે સુધારશું હવે? તો આમ નોંધ તો એ જ આવશે, આમ નોંધ સાચી છે એટલે શાહિદ ખાતે ઉધાર, શાહિદ ખાતે ઉધાર અને વેચાણ ખાતે જમા. પણ રકમ પાંચસોની જગ્યાએ પચાસ લીધી હતી આપણે, એટલે ચારસો ને પચાસની નોંધ કરવાની બાકી રહી ગઈ છે. તો આપણે લખશું શાહિદ ખાતે ઉધાર ચારસો પચાસ રૂપિયા અને વેચાણ ખાતે જમા. બાબત જેમાં લખશું કે શાહિદે શાહિદને કરેલ વેચાણ ઓછી રકમથી નોંધેલ તેની ભૂલ સુધારણા નોંધ.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આનું બીજું એક્ઝામ્પલ જોઈએ તો વધુ સારી રીતે સમજમાં આવે. બીજું એક્ઝામ્પલ છે કે બેંક ચાર્જીસ સિત્તેરની નોંધ રોકડ મેળમાં સાતસો થઈ છે. સિત્તેરનું છે અને સાતસોમાં ભૂલથી આપણે એની નોંધ કરી છે. તો હવે આની કઈ રીતે અસર દેવી ભૂલ સુધારણા નોંધમાં તે આપણે જોઈ લઈએ. તો બેંક ચાર્જીસ છે સિત્તેર રૂપિયા, બેંક ચાર્જીસ ખાતે ઉધાર સિત્તેર રૂપિયા થાય તે બેંક ખાતે જમા સિત્તેર રૂપિયા. આ એની સાચી નોંધ છે, આ એની સાચી નોંધ છે. હવે બેંક ચાર્જિસ ખાતે આપણે ઉધાર સાતસો કર્યા અને બેંક ખાતે જમા સાતસો કર્યા, તો આ આપણે ભૂલ કરી અહીંયા કને, એટલે આ એની ખોટી નોંધ છે. ક્યાં ભૂલ કરી છે આપણે? તો રકમમાં ભૂલ કરી છે. સાતસો સિત્તેરની જગ્યાએ આપણે સાતસો લઈ લીધા, એટલે કેટલી વધારે રકમની ભૂલ થઈ ગઈ અહીંયા કને. તો હવે આનું કઈ રીતે થાય? તો સૌથી પહેલાં તો સાતસોમાંથી સિત્તેર બાદ કરવાના, એટલે કેટલા આવે? સાતસોમાંથી સિત્તેર જાય તો આપણે છસો ને ત્રીસ મળે. તો હવે અહીંયા કને આપણે છસો ને ત્રીસ રકમની પાછી એન્ટ્રી કરવી પડશે. આમ નોંધ સાચી છે એટલે આપણે લખશું કે બેંક ખાતે ઉધાર તે બેંક ચાર્જિસ ખાતે જમા કેટલા? તો છસો ને ત્રીસ રૂપિયા. બેંક ખાતે ઉધાર તે બેંક ચાર્જિસ ખાતે છસો ને ત્રીસ આપણે જમા કરવા પડશે. સિત્તેરની જગ્યાએ સાતસો રૂપિયાની નોંધ અહીંયા આપણા કને ભૂલથી થઈ ગઈ છે. બાબત છે તો બેંક ચાર્જિસની રકમ વધારે નોંધેલ તેની આપણે ભૂલ સુધારણા નોંધ અહીંયા કને કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે બીજો પ્રકાર જોયો. હવે ત્રીજું, બીજા જ પ્રકારની અંદર જે બીજું છે એ અત્યારે આપણે સિદ્ધાંત સોરી ખોટા ખાતે લખવાની ભૂલ એ આપણે જોઈ લીધું પૂરેપૂરું. એના પછી આપણે મૂળ ચોપડો લખતી વખતે થયેલ ભૂલ જોઈએ. એમાંય આપણે પેલું જોયું કે વ્યવહારમાં સાચા ચોપડામાં ઓછી કે વધુ રકમથી ભૂલ નોંધાય. હવે અત્યારે આપણે એની અંદર જ બીજું મૂળ ચોપડામાં થતી ભૂલ એની અંદર જ બીજું છે કે વ્યવહાર ખોટી પેટા નોંધમાં નોંધાયો હોય તો એનું આપણે એક્ઝામ્પલ જોઈએ કે ખોટી પેટા નોંધમાં કઈ રીતે. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે પાયલને કરેલ વેચાણ આઠસો રૂપિયાનું વેચાણ કર્યું. હવે વેચાણ કર્યું છે ને નોંધ ખરીદ નોંધમાં થઈ ગઈ છે. વેચાણ છે જે ખરીદ નોંધમાં નોંધાઈ ગયું છે, તો આની તો પેટા નોંધ જ ખોટી થઈ ગઈ છે. તો આની ભૂલ સુધારણા કઈ રીતે કરવી તે આપણે જોઈ લઈએ. તો પાયલને કરેલ વેચાણ આઠસો રૂપિયા, તો પાયલ ખાતે ઉધાર થાય, વેચાણ ખાતે જમા થાય, આ આપણી સાચી નોંધ છે. એના પછી થયેલ ભૂલ શું કરીએ આપણે? તો વેચાણની જગ્યાએ ખરીદ નોંધમાં લખીએ તો ખરીદ ખાતે હંમેશા ઉધાર થાય, એટલે ખરીદ ખાતે ઉધાર તે વેચાણ પાયલ ખાતે જમા કર્યું છે આપણે આઠસો રૂપિયા. તો હવે આપણે આનું ભૂલ સુધારણા નોંધ થશે પાયલ ખાતે ઉધાર સોળસો રૂપિયા.
પાયલ ખાતે ઉધારવાના છે આપને રૂપિયા આઠસો, સાચી રીતે આઠસો તો ઉધારવાના જ છે, પરંતુ અહીંયા આપણે ભૂલથી જમા કરી નાખ્યા આઠસો, એને પણ આપણે ફરી ઉધારમાં બતાવવા પડશે તો સાચી નોંધ થશે. એટલે આઠસો વત્તા આઠસો એટલે ટોટલ થશે સોળસો રૂપિયા. તો આ સોળસો રૂપિયા આપણે ઉધાર કરશું. તો પાયલ ખાતે ઉધાર સોળસો રૂપિયા, તે વેચાણ ખાતે જમા થશે આઠસો. સાચી નોંધમાં પણ એ જ છે, વેચાણ ખાતે આઠસો જમા કરવાના, તો વેચાણ ખાતે આઠસો રૂપિયા જમા. અને આપણે ભૂલથી ખરીદ ખાતે ઉધાર આઠસો કરી નાખ્યા તો એને આપણે જમા કરશું તો સાચી નોંધ થશે, તો તે ખરીદ ખાતે જમા આઠસો રૂપિયા. બાબત જે પાયલને કરેલ વેચાણ ભૂલથી ખરીદ નોંધમાં નોંધેલ તેની ભૂલ સુધારણા નોંધ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મૂળ ચોપડામાં થયેલ ભૂલમાં ત્રીજો પ્રકાર છે કે વ્યવહાર ખોટી પેટા નોંધમાં ખોટી રકમથી લખાય. પેટા નોંધ તો એની ખોટી થાય પણ એની રકમ પણ ખોટી લખીએ આપણે એનું. તો દાખલા તરીકે આપણે એનું પેલું જ ઉદાહરણ જોઈએ કે પ્રદીપે પરત કરેલ માલ, પ્રદીપે પરત કરેલ માલ ચારસો રૂપિયાનો છે, જે ભૂલથી ખરીદ નોંધમાં ચાર હજારથી નોંધાયેલ છે. પેલું તો પરત કરેલની માલની ખરીદ નોંધમાં નોંધ કરી અને બીજું કે ચારસોની જગ્યાએ ચાર હજારની નોંધ કરી છે. એટલે અહીંયા કને આમ એક ભૂલ પણ ટોટલ બે ભૂલ કરવામાં આવી છે. તો આવી ભૂલ હોય તો એની ભૂલ સુધારણા કઈ રીતે કરવી તે આપણે જોઈ લઈએ. તો આપણો વ્યવહાર છે પ્રદીપે પરત કરેલ માલ ચારસો રૂપિયા. સાચી નોંધ એની શું થાય? તો સાચી નોંધ થશે વેચાણ પરત થયું એટલે વેચાણ પરત ખાતે હંમેશા ઉધાર થાય ને વેચાણ ખાતે જમા હોય પણ વેચાણ પરત ખાતે ઉધાર હોય, એટલે વેચાણ પરત ખાતે ઉધાર ચારસો રૂપિયા, તે પ્રદીપ ખાતે જમા થશે ચારસો રૂપિયા. આપણે ભૂલ શું કરી છે? તો આપણે ભૂલ કરી છે ખરીદ ખાતે ઉધાર કરી, વેચાણ પરતની જગ્યાએ ખરીદ ખાતે ઉધાર કર્યું અને તે પ્રદીપ ખાતે જમા કર્યું. ચારસોની જગ્યાએ આપણે ચાર હજાર લીધા, એટલી ભૂલ થઈ. બીજી એ બીજી ભૂલ, પેલી ભૂલ કે ખરીદ ખાતે ઉધાર કર્યું, બીજી ભૂલ કે ચાર હજાર રૂપિયાની માહિતી આપણે લખી. હવે એની ભૂલ સુધારણા નોંધ કઈ રીતે થશે? તો સૌથી પહેલાં આપણે અહીંયા કને વેચાણ પરત ખાતે ઉધાર કરવું પડશે. તો અહીંયા કને લખશું વેચાણ પરત ખાતે ઉધાર કેટલા રૂપિયા? તો ચારસો રૂપિયા જ આપણે ઉધાર કરવું છે, તો અહીંયા આપણે ચારસો રૂપિયા લખશું, બરાબર. એના પછી પ્રદીપ ખાતે અહીંયા જમા ચાર હજાર કરી દીધા છે. એકચ્યુઅલમાં પ્રદીપ અહીંયા પ્રદીપ ખાતે જમા ચાર હજાર રૂપિયા કર્યા છે. એકચ્યુઅલમાં પ્રદીપ ખાતે જમા કેટલા થવા જોઈએ? ચારસો રૂપિયા થવા જોઈએ. કર્યા કેટલા છે? ચાર હજાર ભૂલથી. તો આપણે અહીંયા કને ચાર હજાર છે એમાંથી ચારસો આપણે બાદ કરશું એટલે જવાબ આવશે આપણો છત્રીસો. એટલે અહીંયા કને આપણે લખશું કે પ્રદીપ ખાતે ઉધાર છત્રીસો. જો ફરીથી સમજાવું આ વ્યવહાર તમને, પ્રદીપ ખાતે જમા ભૂલથી ચાર હજાર રૂપિયા કર્યા છે. પ્રદીપ ખાતે ભૂલથી જમા ચાર હજાર કર્યા છે. કરવાના કેટલા હતા જમા? ચારસો રૂપિયા. તો હવે આપણે જે વધારાના છત્રીસો રૂપિયા જમા થઈ ગયા છે એને ઉધાર કરવા પડશે. એટલે અહીંયા લખ્યું કે પ્રદીપ ખાતે ઉધાર છત્રીસો રૂપિયા. અને બીજી આપણે ભૂલ કરી કે ખરીદ ખાતે ઉધાર ચાર હજાર કર્યા. જ્યારે ખરીદ ખાતે ઉધાર કરવાના જ નહોતા તો એને આપણે જમા કરવા પડશે પાછા ખરીદ ખાતામાં. તો તે ખરીદ ખાતે જમા ચાર હજાર રૂપિયા. પેલું તો વેચાણ પરત ખાતે ઉધાર ચારસો રૂપિયા થશે અહીંયા કને, પછી પ્રદીપ ખાતે જમા ચારસો થવાના જોઈએ, પરંતુ આપણે કરી નાખ્યા ચાર હજાર. એની ભૂલ સુધારશું એટલે આપણે ઉધાર કરશું પ્રદીપ ખાતે છત્રીસો રૂપિયા. અને તે ખરીદ ખાતે ઉધાર ભૂલથી ચાર હજાર હતા તે આપણે અહીંયા કને પાછું ખરીદ ખાતે જમા કરશું ચાર હજાર રૂપિયા. બાબત જેમાં આપણે લખશું કે પ્રદીપે પરત કરેલ માલ ચારસો રૂપિયાનો ખરીદ નોંધમાં રૂપિયા ચાર હજારથી નોંધેલ છે, તેની ભૂલ સુધારણા નોંધ. સમજાઈ ગયું હશે તમને વિદ્યાર્થી મિત્રો. હવે આપણે કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલની છેલ્લો પ્રકાર ભરપાઈ ચૂકની ભૂલ, તેના વિશે આપણે માહિતી મેળવીએ. ભરપાઈ ચૂકની ભૂલ વિશે માહિતી મેળવીએ. હિસાબી ચોપડામાં વ્યવહાર લખતી વખતે એક કરતાં વધારે ભૂલો એવી રીતે થાય કે તેની જમા અને ઉધાર બંને અસર સરખી રકમથી નોંધાય, કે તેથી કાચું સરવૈયું મળી જાય પણ એકચ્યુઅલમાં એ ભૂલ થઈ હોય. આવી ભૂલને ભરપાઈ ચૂકની ભૂલ કહે છે, કે જેની ભરપાઈ એકચ્યુઅલમાં થઈ જતી હોય પરંતુ એ ભૂલ તો ખરી જ. દાખલા તરીકે રામનું ખાતું, દાખલા તરીકે રામનું ખાતું એક હજારને બદલે સો રૂપિયાથી ઉધાર્યું. રામનું ખાતું હજાર રૂપિયાનું ઉધારવાને બદલે સો રૂપિયામાં ઉધાર્યું. કેટલાની ભૂલ થઈ અહીંયા કને? તો અહીંયા નવસો રૂપિયાની ભૂલ થઈ. જ્યારે શ્યામનું ખાતું સોના બદલે હજારથી ઉધાર્યું, એનું સોનું ઉધારવાનું હતું, ઉધાર્યું એનું કેટલાનું? હજાર રૂપિયામાં. તો અહીંયા ભૂલ કેટલી થઈ? નવસો રૂપિયાની. એટલે સરખી રકમની અહીંયા કને ભૂલ છે. તો એની સુધારણા નોંધ, ભૂલ સુધારણા નોંધ કઈ રીતે કરવી? તો રામ ખાતે ઉધાર કરશું આપણે અને શ્યામ ખાતે જમા કરશું. રામ ખાતે ઉધાર અને શ્યામ ખાતે જમા કરશું. રામ ખાતે હજારના બદલે સો ઉધાર્યા હતા, તો હવે રામ ખાતે કેટલા બાકી રહી ગયા ઉધારવાના? નવસો રૂપિયા. એટલે રામ ખાતે ઉધાર નવસો રૂપિયા અને શ્યામ ખાતે હજાર, સોના બદલે હજાર ઉધારી દીધા હતા, એટલે શ્યામ ખાતે આપણે હવે નવસો રૂપિયા જમા કરવા પડશે. તેથી તે શ્યામ ખાતે જમા નવસો રૂપિયા. એની બાબત જેમાં લખશું કે બાબત જે રામનું ખાતું રૂપિયા નવસો ઓછી રકમથી ઉધારેલ અને શ્યામનું ખાતું વધારે રકમથી ઉધારેલ, તેની ભૂલ સુધારણા નોંધ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલોનો દરેક પ્રકારની સમજૂતી આપણે મેળવી લીધી છે. આપણે હિસાબી સોરી વિસરચૂકની ભૂલની માહિતી લીધી, સિદ્ધાંતની ભૂલ સમજ્યા, ખોટા ખાતે લખવાની ભૂલ સમજ્યા, મૂળ ચોપડો લખતી વખતે થયેલી ભૂલ સમજ્યા અને ભરપાઈ ચૂકની ભૂલ પણ સમજ્યા. આ દરેક પ્રકારની સમજૂતી આપણે વિસ્તૃતમાં સારી રીતે મેળવી લીધી છે. તો હવે પછીના વિડીયોમાં આપણે કાચા સરવૈયા પર અસર કરતી ભૂલો જોશું. કાચા સરવૈયા પર અસર કરતી ભૂલો જેના ચાર પેટા પ્રકાર છે, તો એના વિશે હવે પછીના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ.